વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનાના બે દિવસ બાદ રાજ્યભરના જર્જરિત બ્રિજોની તપાસના આદેશ વચ્ચે બનાસકાંઠા જિલ્લામાં પણ એક ગંભીર સ્થિતિ સામે આવી છે. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ નજીક બનાસ નદી પર આવેલો રાજસ્થાન બોર્ડરને જોડતો ચાલીસ વર્ષથી જૂનો બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં છે. આ બ્રિજ પરથી દરરોજ મોટી સંખ્યામાં વાહનો અને હજારો શ્રદ્ધાળુઓ અવરજવર કરે છે, ત્યારે તેનું ધ્રુજવું સ્થાનિકો અને વાહન ચાલકો માટે ચિંતાનો વિષય બન્યું છે. સ્થાનિકોની વારંવાર રજૂઆતો છતાં તંત્રની ઉદાસીનતા. સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા આ બ્રિજના સમારકામ માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ વહીવટીતંત્ર દ્વારા તેને ગંભીરતાથી લેવામાં આવ્યું નથી. આયદાનભાઈ રબારી અને જયંતિભાઈ પટેલ જેવા વાહન ચાલકોના જણાવ્યા અનુસાર આ બ્રિજ પરથી મોટા વાહનો પસાર થાય ત્યારે તે ધ્રુજે છે અને નીચેથી પણ જર્જરિત જોવા મળે છે. પિસ્તાલીસથી વધુ ગામો અને આંતરરાજ્ય રાજસ્થાનને જોડતા આ બ્રિજ પર ભૂતકાળમાં કેટલાક અકસ્માતો પણ થયા છે અને લોકોએ જીવ ગુમાવ્યા છે. વડોદરાની દુર્ઘટના બાદ રાજ્ય સરકારે જર્જરિત બ્રિજોની તપાસના આદેશ આપ્યા છે. તેના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર દિલીપ ચૌધરીએ આજે ઇકબાલગઢ બ્રિજની સ્થળ મુલાકાત લીધી હતી. જો કે તેમની તપાસ બાદ તેમણે જણાવ્યું કે બ્રિજને માત્ર સમારકામની જરૂર છે અને તે આગામી પાંચ વર્ષ સુધી સુરક્ષિત રહેશે.
આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, માનનીય સચિવ શ્રી માર્ગ મકાન વિભાગ અને માનનીય જિલ્લા કલેક્ટરની સૂચના અન્વયે બનાસકાંઠા જિલ્લાના વિવિધ પુલોના નિરીક્ષણની સૂચના મળેલ છે. જે બાબતે હાલમાં ઇકબાલગઢ ખારા રોડ ઉપર બનાસ નદી પરના પુલનું નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું. જે નિરીક્ષણ કરતાં કોઈ ચિંતાજનક બાબત કે ક્ષતિ ધ્યાને આવેલ નથી. સામાન્ય મરામત જેવી બાબતો છે જે ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે.
આ નિવેદનથી સ્થાનિકો અને વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના અહીં ન સર્જાય તે માટે તેઓ તાત્કાલિક ધોરણે બ્રિજની તપાસ કરીને નવો બ્રિજ બનાવવા અથવા તેની બાજુમાં વૈકલ્પિક બ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે.
આ પુલ બનાસ નદીના પટ ઉપર બનેલો છે. આ નદીના કોઠે બે મોટા ધર્મસ્થળ આવેલા છે, એવો એક બાજુ વિશ્વેશ્વર મહાદેવ અને બીજી બાજુ કેદારનાથ મંદિર. અને આગળ શ્રાવણ મહિનો આવવાથી મોટું માણસોનું ઘોડાપુર ઉમટે છે અને અહીંયા બહુ ટ્રાફિક રહે છે. એટલે આ પુલ એકદમ જર્જરિત થયેલ છે. આ પુલને ઓછામાં ઓછા ચાળીસ પચાસ વર્ષ થયેલા છે. આ પુલના ઉપર એક પોણી પુરવઠાની પાઇપલાઇન નીકળેલી છે, એ ચારથી પાંચ જગ્યાએ ફૂટેલી છે અને પોણી નીકળવાથી લોખંડ સડી ગયું અને પુલ આખો જર્જરિત થઈ ગયો છે. અને ઉપરથી વાહન લઈને ચાલતા હોઈએ ત્યારે પુલ આખો વાઇબ્રેટ કરતો હોય છે, એટલે ગમે ત્યારે મોટી જાનહાની થાય છે. એટલે જ્યારે પેલું જે વડોદરામાં જાનહાની થઈ એવી એક અહીંયા ઘટના ઘટે એના પહેલાં જો પુલ નવો બનાવવામાં આવે અથવા તો રિપેરિંગ કરવામાં આવે તો બહુ સારું છે. અને જ્યારે અધિકારીઓ તપાસમાં આવે ત્યારે અધિકારીઓ જોઈને જતા રહેશે, વળતા કોઈ લમણો કરતા નથી અને આજ સુધીમાં કોઈ એના પગલાં ભરવામાં આવ્યા નથી. તો ગમે ત્યારે મોટી જાનહાની થાય એના પહેલાં આ કામનો પૂરું થાય અને થોડો નવો પુલ બને એવો અમે ઈચ્છીએ છીએ ગામ લોકો.
બાલુંદર રહેવાસી. આ બનાસ નદીનો પુલ જૂનો, ઘણો જૂનો થઈ ગયો છે. એના પર મોટા મોટા ખાડા પડી ગયા છે, ક્લિયર દેખાય છે અને પાણી પુરવઠાની લાઈન ઉપર પસાર થઈ રહી છે. ચાર ત્રણ જગ્યાએથી પાણી લીકેજ છે, એના લીધે ખાડા પડી ગયા છે. પછી એ ઉપરથી સફાઈ થતી નથી અને રિપેરિંગ પણ થતો નથી, તો નવો બને એવી અમારી માંગ છે.
લોકો ભયના ઓથાર હેઠળ આ બ્રિજ પરથી પસાર થવા મજબૂર છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા આ ગંભીર સમસ્યાનું કાયમી નિરાકરણ ક્યારે લાવવામાં આવશે તે જોવું રહ્યું.